Lok Sabha ચૂંટણી પહેલા જ congress તૂટતી દેખાઈ રહી છે. પહેલા ગૌરવ વલ્લભ અને હવે પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા રોહન ગુપ્તાએ પણ કોંગ્રેસને અલવિદા કહીને ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. congress મુખ્યાલયમાં કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ રોહન ગુપ્તાને ખેસ પહેરાવીને પક્ષમાં સ્વાગત કર્યું હતું. ભાજપના રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી વિનોદ તાવડે પુષ્પગુચ્છ આપીને રોહન ગુપ્તાને શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું છે કે રોહન ગુપ્તાને કોંગ્રેસે અમદાવાદ પૂર્વ બેઠક પરથી લોકસભાના ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા હતા, પરંતુ rohan gupta પિતાની માંદગીનું કારણ આગળ ધરીને આ રેસમાંથી ખસી ગયા હતા અને ત્યારબાદ ગત બાવીસ માર્ચે રોહન ગુપ્તાએ નારાજગી દર્શાવીને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. આમ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યાના માત્ર પચીસ દિવસમાં જ rohan gupta ભાજપમાં જોડાઈ ગયા. ભાજપમાં જોડાતા જ રોહન ગુપ્તાએ congress પર અપમાનિત કરવાનો આરોપ લગાવ્યો હતો.
कुछ अपेक्षा के बिना पार्टी में दिल से काम किया, पर जब ये लगने लगा कि एक ऐसी पार्टी जो विचारधारा की हम बात कर रहे हैं और विचारधारा के दो मुख्य बिंदु, कोई भी पार्टी हो देश में, भारत देश में विचारधारा के दो मुख्य बिंदु है, एक राष्ट्रवाद की बात हो या एक सनातन धर्म के रिस्पेक्ट की बात हो, ये हर हर भारतीय के दिल में है। जब ये लगने लगा लास्ट डेढ़ साल से कि दोनों मुद्दों पे जो पार्टी की मुख्य जो ओरिजिनल विचारधारा थी उससे बिल्कुल भटकने की बात चलेगी, लेफ्टिस्ट की तरफ चलेगी। हम भी प्रवक्ता थे, हम भी कई बार डिफेंड करते थे, आज मैं सैनिक था, करता था, पर मन से दुख होता था कि ये क्या कर रहे हैं हम लोग। जो हमारे एक हैं जो थे कम्युनिटी, जिनके नाम में राम है, वो सनातन के जब अपमान हो रहा था तो हमको ये कहा गया कि आप चुप रहिए। देश के नाम का एक गठबंधन बनाया गया, पर उसमें देश विरोधी ताकतों को जोड़ा गया। जिस केजरीवाल जी को congress पार्टी ने आज खालिस्तान के साथ जुड़े होने के आक्षेप किए, वो चुनाव का पूरा मैं इंचार्ज था पंजाब में, आज ऐसी क्या मजबूरी है कि आप उनके उनके लिए लड़ रहे हैं, उनके भ्रष्टाचार के लिए लड़ रहे हैं? इतना बड़ा विरोधाभास नहीं हो सकता है।
રોહન ગુપ્તાના ભાજપમાં જોડાતા જ હવે રાજકારણ ગરમાયું છે. ગુજરાત congress પ્રવક્તા હેમાંગ રાવલે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમણે રોહન ગુપ્તાએ કોંગ્રેસની વાતો લીક કરી ભાજપ સુધી પહોંચાડી હોવાનો આક્ષેપ કર્યો છે.
એમની સફર જે છે એ સફર જે છે એ કોર્પોરેટ સફર છે. આ તો કોંગ્રેસની અંદર પણ એ કોઈ માસ કક્ષાના નેતા નહોતા, માત્ર કોર્પોરેટ નેતા હતા, એસી ઓફિસમાં બેસતા હતા. અને અહીંયા કોંગ્રેસની અંદર સોશિયલ મીડિયાના અલગ અલગ પ્રકારના કોન્ટ્રાક્ટો જે છે એને વહેંચીને આર્થિક વ્યવહારોની અંદર તેઓ આર્થિક વ્યવહારો કરતા હતા, એનાથી વિશેષ કંઈ નહોતું. અમે વારંવાર કહીએ છીએ કે અમારા ત્યાં પણ એ એમના પિતાશ્રીના સંબંધે Shakti uncle, Shakti uncle, Arjun uncle, Arjun uncle, જગદીશ અંકલ જગદીશ અંકલ કરીને અલગ અલગ સ્કીમો બતાવતા હતા. હવે કંઈ નવું નથી. હવે કમલમમાં જઈને પાટીલ અંકલ પાટીલ અંકલ કહીને અને અમિત અંકલ અમિત અંકલ કહીને અલગ અલગ સ્કીમો બતાવશે. વિવિધ મીડિયાના માધ્યમોથી અસંખ્ય એમના વિરુદ્ધની અંદર congress પ્રત્યેની વફાદારી માટેની ફરિયાદો હતી. એ ફરિયાદોની અંદર ચાહે તે અહેમદભાઈ પટેલની રાજ્યસભાની ચૂંટણી હોય ત્યારે જે ધારાસભ્યો બેંગ્લોર જવાના હતા એની ટિકિટની માહિતી લીક કરવાની સમાચારોના માધ્યમથી ફરિયાદો અમને મળી હતી.
લોકસભા ચૂંટણી સમયે જ આ ઉથલપાથલથી કોંગ્રેસને મોટું નુકસાન થઈ શકે છે. જો કે બીજી તરફ રોહન ગુપ્તાના ભાજપ ગમનથી ભાજપને તેનો કેટલો ફાયદો થાય છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.